ભરૂચ SOGને મળી મોટી સફળતા. અંકલેશ્વરની રોયલ એકેડેમીમાં ચાલતું દેશવ્યાપી ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડ ઝડપાયો છે. ધોરણ 10, 12 અને ITIની નકલી માર્કશીટ બનાવતા હતા. પોલીસે કમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ કબજે લીધો છે. આરોપીએ દિલ્હીથી માર્કશીટ બનતી હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે SOG પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ SOG પોલીસે અંકલેશ્વરના એક કોમ્પ્લેક્સમાં ચાલતા રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસમાં દરોડો પાડી ધોરણ 10 અને 12ની તથા ITIની નકલી માર્કશીટ બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. નકલી માર્કશીટો સાથે કમ્પ્યુટર મળી 45,000ના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. ભરૂચ SOG police મથકના પીઆઈ ને બાતમી મળી હતી કે અંકલેશ્વરના હેપી કોમ્પ્લેક્સમાં ચાલી રહેલા રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસમાં નકલી માર્કશીટ બનાવી આપવામાં આવે છે, જેની બાતમીના આધારે પીઆઈ પોતાની ટીમ સાથે રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસમાં દરોડા પાડતા ધોરણ 10 અને 12ની તથા ITIની નકલી માર્કશીટો મળી આવતા ક્લાસમાં હાજર ગાર્ડન સિટી, કોસંબડી અને અંકલેશ્વરના રહીશ જયેશ કિશનલાલ પ્રજાપતિને ઝડપી પાડવામાં આવ્યા છે. જ્યારે તેના સાથે સાથી મિત્ર, જેના પૂરા નામઠામની ખબર નથી, તેવા દિલ્હીના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી ઘટના સ્થળ પરથી ડુપ્લિકેટ માર્કશીટ બનાવવાના 15,000 રૂપિયા લેખે એક વિદ્યાર્થી પાસેથી મેળવી તથા ઓનલાઈન પેમેન્ટમાં 7,500માં જમા કરાવી ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવવામાં આવતું હોય એવું કૌભાંડ ફલિત થતાં નકલી ડુપ્લિકેટ માર્કશીટો, એક કમ્પ્યુટર, CPU સાથે કલર પ્રિન્ટર, એક મોબાઈલ મળીને મુદ્દામાલ સાથે જયેશ પ્રજાપતિની ધરપકડ કરી દિલ્હીના એક અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.